પાલ રોડ પર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નો ડ્રગ્સના બેનરો સાથે પોલીસ કર્મચારીઓ જોડાયા હતા. રેલીમાં શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત પણ જોડાયા હતા. શહેર SOGના ડીસીપી અને પીઆઈ અને પોલીસ કર્મીઓ જોડાયા હતા. સુરત શહેરમાં SOG દ્વારા ડ્રગ્સ પેડલરોને તોડવા માટેનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
આજે જે ઇન્ટરનેશનલ ડ્રગ્સ દિવસ છે એના સંદર્ભમાં ડ્રગ્સની જે કમ્પેન ચાલે છે, નો ટુ ડ્રગ્સ અને યસ ટુ લાઈફ, જે સંદર્ભમાં કૃણાલભાઈ શાહ અને એમની એનજીઓ અને અમારા SOG crime branch બંનેના સંયુક્ત રીતે બાઇક રેલી રાખેલ છે અને જેનો રૂટ છે એ અહીંથી શિવરંજની થઈ અને જે પાલડીવાળો રૂટ છે એ લઈ અને ત્યાંથી SOGની ઓફિસ સુધી રાખવામાં આવે છે. 101 જેવા બાઇકર્સ આ રેલીમાં ભાગ લે છે, જેમાં અમારા SOGનો સ્ટાફ પણ છે અને એનજીઓના પણ છે અને બીજા યુવાનો પણ જોડાયેલા છે. અને અમે શહેરને નો ટુ ડ્રગ્સ કમ્પેનના જે પ્રચાર છે એ કરી અને ડ્રગ્સ વિશેની જાગૃતિના સંયુક્ત પ્રયાસ રૂપે આ રેલીનું આયોજન કરેલ છે.
પાટણ.